નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાજગરો કાઢવા માટે. અહીંયા રાજગરો છે, જોઈ શકો છો તમે, પીળો રાજગરો છે, બીજો લાલ પણ આવે છે, અલગ અલગ બિયારણ આવતા હોય. તો આ પ્રકારનો રાજગરો છે અને આને વાઢે લગભગ આઠ દિવસ જેવું થયું છે. અને રાજગરાનો ઓર તમે જોઈ શકો છો, ખૂબ સારો એવો ઓર લે છે. ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ, જોરદાર ઓર લે છે અને રાજગરો એકદમ ઝીણો હોય છે, પણ બિલકુલ પણ દાણો ભૂંગળાની અંદર જતો નથી. એકદમ રિઝલ્ટ પણ ચોખ્ખું. આપણું ફરતી બાજુ તમને રિઝલ્ટ બતાવીએ, વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને જે મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરી દેશો તો આવા જ વીડિયો તમને ભવિષ્યમાં પણ જોવા મળશે. તો મિત્રો, ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ છે, એ રાજગરાની અંદર અત્યારે આપણે ચલાવી રહ્યા છીએ. તો અહીંયા એકદમ ઝીણું ભૂસું થાય છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે એનું રિઝલ્ટ બતાવીએ. મિત્રો, આની અંદર આપણે જે જ્યારે થ્રેસર લીધું હતું તો આની અંદર નીચે ત્રણ જાળીઓ હોય, એના નીચે પ્લેટ લાગેલી હોય, એ પ્લેટ રેત જાળી કહેવાય. એ આપણે આ મોડલની અંદર આવી નથી. હાલ અત્યારે હાલ જે મોડલ આવે છે એની અંદર અહીંયા પ્લેટ આપેલી છે અને અહીંયા એનું સુપડું આપેલું હોય તો બધો રાજગરો નીચે અહીંયા પડી જાય. પણ આની અંદર જે રેત જાળી હોય એના નીચે પ્લેટ નથી, જેથી કરીને બધો જ રાજગરો નીચે પડી જાય છે. અહીંયા જુઓ, ઢગલો થયો છે, એકદમ ચોખ્ખો ક્લીન રાજગરો છે.
અને અહીંયા બિલકુલ પણ દાણા આવતા નથી, કારણ કે રાજગરાના દાણા ઝીણા હોય તો રજજાળીની અંદર નીચે બધા પડી જાય છે. અહીંયા બિલકુલ નથી આવતા, ક્યાંક ક્યાંક થોડું આવે છે. જુઓ, અહીંયા આપણે હવા ઓછી રાખેલી છે, જો હવા વધારીએ તો એ પણ ઉડી જાય. તો અહીંયા બિલકુલ પણ કોથળી ભરાણી નથી, બધો રાજગરો નીચે પડી ગયો છે. તો એ રીતનું આપણા થ્રેસરનું રિઝલ્ટ છે. હવે આપણે રાજગરો તો વધારે કાઢવાનો નથી, આજે ફક્ત બે ખેતર છે, હાલ જે ચાલુ ખેતર છે અહીંયા, અને આની સિવાય બીજું ત્યાં એક ખેતર છે. બંને ખેતર કાઢીને પછી આપણે રાયડો કાઢવાનો છે. જો વધારે રાજગરો કાઢવાનો થાય તો અહીંયા નીચે પતરું લગાવવું પડે, પણ આપણે હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ કાઢવાનું થાય એના પહેલાં પતરું લગાવી દેશું. તો મિત્રો, ડબલ શેર કંપનીનું કોમ્બો મોડલ તમને કેવું લાગ્યું કોમેન્ટની અંદર જણાવજો, અને થ્રેસરનું પરફોર્મન્સ ગમ્યું હોય તો બીજા મિત્રોને વિડીયો શેર કરો, અને આવા જ વિડીયો જોવા માટે ચેનલ ઉપર જોડાયેલા રહેજો. ફરી મળશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.